તો જામનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જામનગરમાં ટ્રાફિક સમસ્યા અને દબાણના પ્રશ્નો, જ્યાં જે વર્ધન ચોક છે, આ વર્ધન ચોક વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે, ત્યારે દબાણ અંગેના પ્રશ્નોને લઈને નિરીક્ષણ કરવામાં આવ્યું. કમિશનર ડીએન મોદી, એસપી પ્રેમસુખ ડેલુએ નિરીક્ષણ કર્યું છે. ત્યારે નદીના દબાણને લઈને સમસ્યા છે, દબાણો દૂર કરવા નિરીક્ષણ કરવામાં આવ્યું છે, જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જામનગરથી. જામનગરમાં ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે, ત્યારે ટ્રાફિકમાં જે આ સમસ્યા છે ટ્રાફિકની, આ સમસ્યા અને દબાણના પ્રશ્નો છે, આ પ્રશ્નો કે જ્યાં વર્ધન ચોક વિસ્તારમાં ટ્રાફિકની જે સમસ્યા જોવા મળી છે, દબાણના પ્રશ્નો છે, ત્યારે આ અંગેના જે પ્રશ્નો છે તેને લઈને નિરીક્ષણ કરવામાં આવ્યું છે. એસપી અને કમિશનર દ્વારા આ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. કમિશનર ડીએન મોદી અને એસપી પ્રેમસુખ ડેલુએ આ નિરીક્ષણ કર્યું છે. નદીનું જે દબાણ છે, નદીના આ દબાણને લઈને સમસ્યાઓ ઊભી થઈ રહી છે, ત્યારે આ દબાણો દૂર કરવામાં આવે તેવી પણ એક માંગ છે. ત્યારે દબાણો દૂર કરવા હાલ તો નિરીક્ષણ કરવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જ્યાં નદી પટના જે દબાણો છે એ દૂર કરવાની પણ એક માંગ છે. હાલ તો એસપી અને કમિશનર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે.